હવે જોઈએ આપણો સુંદર વિલાસ ભાગ નંબર આઠમો. ગયા વિભાગ સાતમાં જીવને કુમાર્ગે કેમ જાય છે એમ કરીને પાછો વળવાનું સંબોધન કર્યું. હવે આઠમો અધ્યાય. સુંદરદાસજી મહારાજ કહે છે કે તેરો તાકું પેચ પચ્યો ગોઠી અતિ ધૂરી ગઈ, બ્રહ્મા આઈ છોરઈ ક્યુહી છૂટત ન જબહું, તેલ સુ ભીજોઈ કરી ચિંથરા લપેટી રાખઈ, કુકર કો પૂંછ સૂંઘો હોત નાહી તબહુ, સાસુ દેત શીખ બહુ કીરી કીરી કુ ગિનત જાઈ, કહત કહત દિન બીત ગયો સબહુ, સુંદર અજ્ઞાની એસે છોડે નાહી અભિમાન, નિકસત પ્રાણ લગ ચેતય નાહી કબહુ. આમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે હે જીવ, તને તારી પોતાની જ ગોઠ, હા, ગોઠ પડી છે, પેચ પડી છે, એટલે ગોઠ થઈ છે. જે બે જેમ બે પતંગોના પેચ થાય ને કેસ, અને વચ્ચે ગોઠ પડી જાય, એમ હે જીવ તને તારી પોતાની જ દેહ સાથે ગોઠ પડી છે. અને એ ગોઠ ઘણી કઠણ, એટલે ઘણી વખત નહીં ગયા પેલું સૂતર હોય અને છેડો હાથમાં ના આવે ખેંચવા જઈએ તો વધારે ગૂંચાઈ જાય, એમ આવી ગોઠ, હા, એ ગ્રંથિ ખૂબ જ ગૂંચવાઈ ગઈ છે, હવે થઈ ગઈ છે કાઠી. હા, એ ગૂંચવાઈ ગઈ છે, કાઠી થઈ ગઈ છે. કદી બ્રહ્મા આવીને છોડે તો પણ છૂટે નહીં. કૂતરાની પૂંછડીને તેલમાં પલાળીને, હા, તેલમાં ભીંજવીને પલાળી દો અને પછી ઉપર ચાથરો બાંધી રાખો પાટા, તો પણ સીધી થતી નથી. આ રીતે બ્રહ્માથી પણ આ ઓટી બીજા કોઈની ઉકલી શકે એમ નથી. જેમ સાસુ વહુને શિખામણ દે છે, પણ વહુ કીડીઓ ગણે છે, હા, કીડીઓ ઉપર લક્ષ્ય આપે છે. હા, કારણ કે એ ગમે એમ હાહુ વહુને શીખવામણ આલતી હોય, પણ પેલી વહુની નજર આજુબાજુમાં નીચે ફરતી કીડીઓ ઉપર હોય, એનો લમણો પેલી શિખામણ હોમો હોતો નથી. એમ સંત શાસ્ત્રો આપણને ઘણી બધી ભલામણ કરે, ઘણું બધું શીખવામણ આપે, પણ આપણી નજર કીડીઓ એટલે દેહ અને વિષયો ઉપરથી સંતના શબ્દોના લક્ષ્યાર્થ તરફ જતી નથી. એટલે જેમ વહુ શીખવામણમાં ધ્યાન આપતી નથી, એમ આપણે આપણું ભલું થાય એમાં બિલકુલ ધ્યાન આપતા નથી.
આ રીતે કહેતો કહેતો આખો દિવસ એટલે આખું જીવન વીતી જાય છે. સુંદરદાસજી મહારાજ કહે છે કે અજ્ઞાની લોકો આવા છે, પેલી વહુ જેવા, એ કે પોતાનું અભિમાન એટલે અજ્ઞાનને છોડતા નથી. પોતાનું સમજણ પડે છે કે મને આમાં કોઈ ગૂંચે ઉકલતી નથી, મને આમાં કોઈ પરમાત્મા જણાતો નથી, છતાંય પણ એ સ્વીકાર કરે તો એમનો અભિમાન તૂટી જાય. માટે અભિમાનને છોડતા નથી અને પોતાનું અમંગળ કરતો એ જરાય એમ કે લાગણી કરતા નથી. અને છેક પ્રાણ જાય એટલે મૃત્યુ આવે ત્યાં સુધી એ હોંભળતો હોવા છતાં ચેતતા જ નથી, ચેતવા તૈયાર પણ નથી. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, બાલુમાં તેલ નાહી નિકસત કાહુ વિધિ, પથ્થર ન ભીંજઈ બહુ બરસત ધન હૈ, પાણી કે મથે તે કહું ઘીઉ નહીં પાઈયત, કુકસ કે કૂટે કહું નિકસત કન હૈ, શૂન્ય ही की મુઠ્ઠી ભરી હાથ ન પરત કછું, ઉસર મેં બોએ કહા નિપજત અન હૈ, ઉપદેશ ઔષધ સો કૌન વિધિ લાગે તોહી, સુંદર અસાધ રોગ ભયો ભયો જાકે મન હૈ. સુંદરદાસજી મહારાજ આ કુંડળિયામાં કહે છે કે જેમ રેતીમાંથી તેલ કોઈ પણ દિવસે નીકળવાનું નથી, ગમે તેમ પીસો, પથ્થર ઉપર ઘણાએ ઘણો એ વરસાદ પડે અને બારે માસ પથ્થર પાણીમાં તળાવમાં ડૂબેલો રહે, પણ તોડો તો અંદર સહેજ પણ ભીંજાય નહીં, એ કોરો ને કોરો હોય છે. પાણીના મંથન કરવાથી એટલે પાણીને વલોવવાથી કોઈ પણ દિવસ કોઈએ ઘી કાઢ્યું નથી, એટલે મળવાનું પણ નથી. અને ભૂસો એટલે થૂલું કૂટવાથી કોઈ ભૂસો એટલે ડોંગર પરાળનો જે ઉપરનો ફોતરો હોય ઢૂંઢો, એને ગમે તેમ કૂટકૂટ કરો પણ અંદરથી કોઈ પણ દાણો નીકળવાનો નથી. હા, કારણ કે ક્રિયા માત્ર વંચન અભ્યાસ કે તીર્થાટન જે હોય એ ભૂસો એટલે ઢૂંઢો જ છે, એ ગમે ત્યાં આપણે ઢૂંઢીએ પણ દાણો એટલે પરમાત્મા અંદરથી નીકળવાનો નથી, કારણ કે દાણો તો ઢૂંઢોથી અલગ થઈ ગયો છે. શૂન્યની હા કે શૂન્યની મુઠ્ઠી હવામાં, આ હવા છે એમાં આપણે ગમે એવી મુઠ્ઠીઓ ભરીએ પણ ખોલીએ તો અંદર હવા દેખાય જ નહીં, હોતી જ નથી. એમ હવામાં બાસકા ભરવાથી હાથમાં કશું આવવાનું નથી.
હા, એટલે અટકળનો પરમાત્મા કોઈ દિવસે દ્રષ્ટિગોચર થવાનો નથી. હવાના બાસકા એટલે શેખ ચલ્લીના વિચાર જેવું, એમાં કોઈ ફાયદો નથી. ખાર જમીનમાં વાવવાથી કોઈ અનાજ પાકતું નથી. જ્યાં સુધી દેહ ભાવ અને વિષયો ભાવ છે, વિષયોના રસ ભોગવવા છે, ત્યાં સુધી અંદર અનાજ એટલે પરમાત્મા પ્રગટ થવાનો નથી. સુંદરદાસજી કહે છે કે જેના મનને અસાધ્ય એટલે કોઈ રીતે મટે નહીં અને કોઈ પણ ડૉક્ટર અથવા વૈદ્યથી એ પકડાય જ નહીં કે આ કયો રોગ છે, એવો કળી ના શકાય એવો રોગ જન્મ મરણનો થયો છે. અને કદાચ એવો રોગ હોય તો તેનો ઉપદેશરૂપી ઔષધ કેવી રીતે લાગુ પડે? હા, કારણ કે જેને બહારની કોઈ દવા લાગુ પડતી નથી અને પોતાને એ બાજુ લમણો નથી, વિશ્વાસ નથી, તો આ રોગ કદાપી આ જ્ઞાનરૂપી ઔષધ ઉપદેશ લેવા છતાં એના સંશયને રોગને મટાડી શકતું નથી. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, બૈરી ઘર મોહી તેરે જાનત સનેહી મેરે, દારાસુત બીત તેરે ખોસી ખોસી ખાએંગે, और हूँ કુટુંબ લોક લૂટે ચહું और હિતે, મીઠી મીઠી બાત કહી તો શું લપટાએંગે, સંકટ પરેગો જબ કોઈ નહીં તેરો તબ, અંત હી કઠિન ધાવા કી બેર ઉઠી જાએંગે, સુંદર કહત તાહે જૂઠો હી પ્રપંચ સબ, સપન કી ન્યાયી યહ દેખત બિલાએંગે. આ કુંડળિયામાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે તારા ઘરમાં બૈરી વગેરેનું તું એમ જાણે છે કે આ મારો સ્નેહી છે, પુત્ર પરિવાર બધોને તું એમ જો મારો છે. હા, તારી સ્ત્રી અને છોકરા તારું ધન પ્યાર કરી કરીને ફોસલાવીને ખાશે. આ બધો રળિયાલનો આવકનો વાલો છે, તારો નથી. તારા બીજા કુટુંબીજનો ચારે બાજુથી લૂંટશે, જેને જેમ બને એમ તારો લાભ ઉઠાઈ લેશે. મીઠી મીઠી વાતો એટલે તારો અતિશય વખાણ કરી કરીને તારી સાથે એ વળગ્યો ને વળગ્યો રહેશે. કારણ કે જો ગળપણ હોય ત્યાં જ મકોડા કે કીડીઓ જશે. એટલે આપણા જોડે કયો કોંક છે, એમ જ છે, અથવા તો કોઈક પ્રોપર્ટી કે બુદ્ધિ છે, ત્યાં સુધી આ બધો ફોલી ખાનારો હારીને હારી રહેશે. જ્યારે સંકટ પડશે, હા, એટલે જ્યારે ઉપાધિઓ ઊભી થશે ત્યારે આપણા જોડે કોઈ પણ મોઢું બતાવવા આવશે નહીં. દરેકને ખબર છે કો તો કે આપણને એ ચેપ લાગુ પડશે, અગર તો આપણા જોડે કોઈક માગશે, એટલે બધા જ છેટા થઈ જવાના. હવે મરણનો કઠણ સમય આવશે, આ શરીરને છોડવા દાડો આવશે, એ દાડે એક જણો પણ પાસે આવશે નહીં. હા, છેવટે છેવટે સ્મશાનમાં પણ અગ્નિ અગર તો ભૂમિદાહથી એ લોકો અલગ છેટો થઈ જશે. સુંદરદાસજી મહારાજ કહે છે કે એટલા માટે આ બધા પ્રપંચ માયા જાળ સંસાર ઝઘડો છે. આ એક જગતના ઝઘડા છે જે મમતામાંથી, માયાજાળમાંથી, મારાપણામાંથી નીકળતા નથી અને સાચું માની બેઠા છે, એ લોકો છેવટે ઠગાઈ જવાના છે. સપનાની માફક એ બધું જોત જોતામાં નાશ પામશે. સપનું આવ્યું એટલા પૂરતા કદાચ રાજી થયા એવું લાગે, જાગી જઈએ એટલે સપનું અને બધું કશું એ નથી, એમ આયુષ પૂરું થઈ જાય તાણે ખબર પડશે કે આ કોઈ કોઈનું નથી. પણ એ દાડે પછી નકામું જશે, હવે કશું બને એવું નથી. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, બાલુ કે મંદિરમાં બેઠી રહ્યો સ્થિર હોય, રાખત હે જીવન કી આસ કહું દિન કી, પલ પલ છીજત ઘટત જારી ઘટત જાત ધરી ધરી, બિન સત બેર કહા ખબર ન છીન કી, કરત ઉપાય જૂઠે લેન દેન ખાન પાન, મુસાહિત ઊટ ફિરે તાકી રહી મીન કી, સુંદર કહત મેરી મેરી કરી ભૂલ્યો સઠ, ચંચલ ચપલ માયા ભય ભય કિન કિન કી. સુંદરદાસજી મહારાજ આમાં કહેવા માગે છે કે રેતીના ઘરમાં થીર થઈને બેસી રહ્યો છે અને કેટલાય દિવસ જીવવાની આશા રાખી રહ્યો છે. કારણ કે રેતીનું ઘર એ થીર ના કહેવાય, ગમે ત્યારે પવનથી અથવા વરસાદથી એ ભૂંસાઈ જવાનું છે, પડી જવાનું છે. હા, એ કોઈ બિલ્ડિંગ પાકું નથી. આ શરીરરૂપી એ માટીનું રેતીનું જ ઘર છે. રેતી પલળે અને અંદર પગ પાડી અને પછી બાકોરા જેવું કરીએ, હા, પણ હુકાય એટલે પડવાનું જ છે. એમ આ શરીર એ ખાલી માટી જેવું જ લાગે, એને સાચું માન્યું હોય તો પાકું નથી. માટે આશાઓ બધી મિથ્યા રાખવી નહીં. પળ પળ ચાલી જાય છે, એક એક પળ અણમોલ જાય છે, જેની કિંમત પણ કરી શકાય નહીં. આપણી બા આપણા કોઈ પણ બેનના મનમાં એમ હોય કે મારો દીકરો મોટો થાય છે, પણ એને ખબર નહીં એના આયુષ્યમાંથી એક એક દાડો ઓછો થાય છે. એમ પલ પલ લાખણી જાય છે. મહાપુરુષો પણ કહે છે કે પલ પલ જાય તારી લાખરે સવાની, જોજે તારી જિંદગી જવાની. આનું નામ જ જવાની એટલે જવાની. ઘડી ઘડી ઓછી થાય છે આયુષ્ય, એ નાશ પામતો હવે વાર કેટલી? એ જેમ ઉધેવ લાકડાને કૂર તો એને પટાવી દે તો વાર કેટલી? એક ક્ષણની પણ ખબર નથી આપણને, ખબર જ નથી ઊંઘ્યા તે જાગશું કે નહીં. જૂઠા જૂઠા ઉપાયો આપણે બધા કરીએ છીએ, હા, મોતને મટાડવા અગર તો રોગને કાઢવા જૂઠા જૂઠા ઉપાયો, કોઈના આશીર્વાદ લઈએ છીએ, કોઈનું કોઈ કરીએ છીએ, હા, કોઈની સેવા કરીને મરી જઈએ છીએ. આ એક પણ ઉપાય કોમ લાગવાનો નથી, મોત ટળશે નહીં.
લેવું દેવું, ખાવું પીવું, એમાં તો આપણે બધાય ગરકાવ એટલા બધા થઈ ગયા છીએ કે એમાંથી બહાર નીકળતાય નથી અને આપણા ઉદ્ધારનો વિચાર કરતાય નથી. જેમ ઉંદર અહીં તહીં નિશ્ચિત ફર્યા કરે, ઉંદર અહીં જાય ને પેણ જાય ને પેલા ઘરમાં જાય, બીજા ઘરમાં, કોકના ઘરમાં જાય ને, હા, પણ ખબર નથી ઉંદરને સામી બિલાડી જોઈ રહી છે, કઈ ઘડીએ પકડી લેશે. હે, એમ બાજને બાજની નજર છે જ, એ કઈ ટાઈમે તેતરને પકડી લેશે. એમ કાળની નજર છે સદાકાળ જીવ ઉપર, એ ગમે તે જીવ કરે પણ કાળ એને છોડવાનો નથી. સુંદરદાસજી કહે છે કે અરે મૂરખ, મારું મારું કરીને કેમ ભૂલો પડ્યો છે? ચંચળ અને ચપળ માયા કોઈની થઈ નથી અને થવાની પણ નથી. હા, શ્રવણ લે જાય કરી નાદકી લે ડારી ફાંસી, નૈન હું લે જાય કરી રૂપવશ કયો હે, નાસિકા લે જાય કરી બહુત સુંઘાયો ગંધ, રસના લે જાય કરી સ્વાદ મન હયો હે, ત્વચા હું ત્વચા હું લે જાય કરી નારી શું પરસ કરી, સુંદર કોઈક સાધુ ઠગની તઈ ઠગ્યો હોય, ડગ્યો હોય. કામ ઠગ, ક્રોધ ઠગ, લોભ ઠગ, મોહ ઠગ, ઠગીની કી નગરી મેં જીવ આઈ પડ્યો હોય. આ સુંદરદાસજી મહારાજ કહે છે કે આ કાન આપણને લઈ જઈને નાદ એટલે શબ્દ, ગાન, તાન એનો ફોંસો નખાવે છે. જેટલો શબ્દમાં આપણે મોહિત થઈશું એટલો આપણો એમ કે મોત છે. જુઓ, મૃગ હોય, નાગ હોય, શબ્દમાં મોહિત થાય, છેવટે પારધીના ફોંસામાં આવી જવાનો છે. હા, આંખો લઈને આંખો લઈ જઈને રૂપને વશ થયો છે. આંખો ઘડી થાય જુઓ, ઘડી થાય જુઓ, પરમાત્મા તો દેખાતો નથી, પણ રૂપ ઉપર જોઈ રહ્યા છીએ. રૂપ જોઈ ઇન્દ્ર આવ્યો ગૌતમ કેરા ઘેર, ત્યાં તેની શી ગતિ થઈ હરજી પૂછો પેર. આ નાક લઈને બહુ જાતની સુગંધ લીધી આપણે, જીભ લઈને ઘણા ઘણા સ્વાદો લીધા, આ ચામડીને લઈને ઘણી ઘણી નારીઓનો સ્પર્શ કર્યો. સુંદરદાસજી કહે છે કે એવો કોઈક જ સાધુ હશે જે આ ઇન્દ્રિયો રૂપી ઠગણીઓથી ડર્યો હોય. હા, નહીં કીધું કે દુઃખ માને સાધુજનો પાંચ વિષયની મોય, સુખ માને અજ્ઞાનીઓ એ મૃગજળ સમ અથડાય. હા, તો આ વિષયનો ભરેલો ખાડો, કીચડ, હા, ગંદવાડ, એની અંદર મોહિત થવાથી વિચારીએ આપણી શું ગતિ થશે. હા, માટે ઇન્દ્રિયોનો વશ થયો હોય એવો કદાચ કોઈક જ નીકળશે, બાકી બધા ઇન્દ્રિયોના વશ છે. ઇન્દ્રિયોને વશ કરી હોય એવો કોઈ પુરુષ આ જગતમાં છે નથી એવું નહીં.
કબીરજીએ કહ્યું છે કે ઠગની ક્યાં નયન ચમકાવે, તેરે હાથ કબીરા ન આવે. કામ એટલે ઈચ્છા, વાસના એ ઠગ છે. ક્રોધ ઠગ છે, લોભ ઠગ છે, મોહ ઠગ છે. ઠગણીઓના ગામમાં આ જીવ આવીને પડ્યો છે. આ જીવ દેહરૂપી નગરીમાં આવીને ઇન્દ્રિયોને વશ થઈ રહ્યો છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.